નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને મહત્ત્વના સમાચારમાં. તો સૌથી પહેલાં તાજા સમાચાર જોવા માટે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલ મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો PM કિસાન યોજનામાં 9 હજાર મળશે, દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે કામના સમાચાર. અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી, દેશના 9.8 કરોડ ખેડૂતો માટે સારા સમાચાર. ગુજરાતમાં પોલીસ ભરતીને લઈને મહત્ત્વના સમાચાર. તો આ હતા આજના મુખ્ય સમાચાર મિત્રો. હવે મિત્રો, સમાચાર વિસ્તૃતપૂર્વક જોઈએ તો PM કિસાન યોજનામાં 9 હજાર મળશે. હાલ ખેડૂત મિત્રો, રાજસ્થાન સરકારે બુધવારે નાણાકીય વર્ષ 2025-26 માટેનું બજેટ રજૂ કર્યું છે. આ દરમિયાન નાણામંત્રી દિયા કુમારીએ ઘણી મોટી જાહેરાતો કરી છે. રાજસ્થાનમાં PM કિસાન યોજના હેઠળ મળતી રકમમાં વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, હવે રાજસ્થાનમાં આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક 9,000 રૂપિયા મળશે. કેન્દ્ર સરકાર વાર્ષિક 6,000 રૂપિયા આપે છે. ઉપરાંત રાજસ્થાન સરકાર તરફથી 3,000 રૂપિયા આપવામાં જાહેરાત કરાઈ છે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી. હાલ ખેડૂત મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર આગાહી કરી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું કે રાજ્યમાં કમોસમી વરસાદ વરસી શકે છે. ફેબ્રુઆરીના અંતમાં અને માર્ચના બીજા સપ્તાહમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. બે વખત વરસાદી વાતાવરણ સર્જાવાની શક્યતા રહેશે, જેના પગલે અનેક વિસ્તારોમાં માવઠું થઈ શકે છે. આ આગાહીને લઈ ખેડૂતોમાં ફરી એકવાર ચિંતા જોવા મળી છે મિત્રો. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો દેશના 9.8 કરોડ ખેડૂતો માટે સારા સમાચાર આવી રહ્યા છે. હાલ ખેડૂત મિત્રો, 24 ફેબ્રુઆરીના રોજ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ PM કિસાન હેઠળ ખેડૂતોને 19મો હપ્તો જમા થશે. આ અંતર્ગત લગભગ 22,000 કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે, જે સીધા ખેડૂતોના ખાતામાં જમા થશે. પીટીઆઈના સમાચાર અનુસાર PM કિસાન યોજના હેઠળ દરેક લાભાર્થી ખેડૂતોને દર 4 મહિને 2000 રૂપિયાના ત્રણ સમાન હપ્તા વાર્ષિક 6,000 રૂપિયાનો લાભ આપવામાં આવે છે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે મોટા સમાચાર. હાલ મિત્રો, જળસંપત્તિ રાજ્યમંત્રી મુકેશ પટેલે આજે વિધાનસભા ગૃહમાં જણાવ્યું છે તે અનુસાર સુરત નર્મદા જિલ્લા માટે 651 કરોડ રૂપિયા ખર્ચી તાપી કરણજ લિફ્ટ યોજના બની રહી છે, જેનું 92% કામ પૂરું થઈ ગયું છે. આવનારા સમયમાં તેનું જલ્દી લોકાર્પણ કરાશે. અહીંના 73 ગામોના 53,748 એકર વિસ્તારને આનો ફાયદો થશે. તાપી કરણજ લિફ્ટ યોજના એ ભારતની પહેલી ઐતિહાસિક સિંચાઈ યોજના છે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો મિત્રો, ગુજરાતમાં પોલીસ ભરતીને લઈને મહત્ત્વના સમાચાર આવી રહ્યા છે. હાલ મિત્રો, પોલીસ વિભાગ દ્વારા 8 જાન્યુઆરી 2025થી ઉમેદવારોની શારીરિક કસોટી લેવાનું શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર સર્વાંગ શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારોની યાદી પોલીસ વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે. શારીરિક કસોટીની ઓફિશિયલી યાદી માટે ઉમેદવાર ઈદરુ ગુજરાત 2021 ઇન પર ક્લિક કરીને માહિતી મેળવી શકે છે.